ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાને? તો જો હવાર હવારમાં ચા નાસ્તો કરી લીધો છે અને બસ હવે આજે કરવાની છે ઘરની સફાઈ. તો જો પહેલાં કરી નાખી આ રૂમની સફાઈ, અભરાઈને એવું બધું ઉટકવાનું છે, કેમ કે કેદુના વાસણને ઉતાર્યું પછીનું આપણે મૂક્યું જ નથી. તો હવે આજે કરી નાખીએ આ રૂમની સાફ સફાઈ. તો જો અહીંયા વાસણ કાઢી નાખ્યા છે ને હવે વાસણ આપણે ઉટકવા બેસી જઈને વાસણ ઉટકવામાં આપણી હેલ્પ કરશે ખુશી. કા ખુશી, કરાવીશ ને હેલ્પ?
હા. હા.
શું કરે છે? સામાન લઈ લઈશ.
હાલો ગાઈસ, જો હું ઉઠું છું વાસણ વાસણ ઉટકતી ઉટકતી મારો ગળો ખૂડો દુખી ગયો. હાય.
જો અહીંયા આટલા વાસણ ઉટકાઈ ગયા છે ને બીજા અહીંયા ઉટકીને મૂકી દીધા છે. બસ આવી રીતે ઘરનું કામ હાલે છે ને હવે બાકીનું કામ આપણે પૂરું કરીએ.
મેં ઘરનું કામ કાઢ્યું છે આજે. મારા સાસુમાં વાસણ ધોવે છે ને હું વિડીયો બનાવું છું. ખુશી તો અમને કામ કરાવવા આવી છે. હાય ખુશી, કામ કરવું ગમે છે ને?
હાય. હા.
સારું કરતો.
એટલે તો નિશાળની રજા રખાવી છે. પૂછ ને, નિશાળે રજા રાખવાનું બાનું કે કોઈના ઘરે કામ કરાવવું છે.
એવું છે?
હા,
હે ખુશી, એવું કરે છે?
એની માને ફોન કર્યો, મારી આગળ કરાવરાવ્યો.
હવે આગળનું કામ ચાલુ છે, હજી અંદર બધું બાકી છે. એક રૂમ સાફ થયો છે, બીજું બધું બાકી છે. હવે એક આ રૂમ ધોવાઈ ગયો છે, જ્યાં બધું બાકી છે એમનું પડ્યું છે. બાર વાસણ ધોવાય છે, આ બધું ઉતારવાનું છે.
આ તાહણો છે ને કન્યાદાનનો છે ને આવડો આ લોટો છે ને એ કન્યાદાનનો છે. પહેલાં તો આવું આવતું, જો અત્યારે તો કેવા નકશીવાળા સરસ સરસ હોય છે. ને આ તાંબાની હિલ છે ને મારા મામેરાની છે. તો જો અહીંયા વાસણનું કામ હવે પૂરું થયું, રૂમના ઉટકાઈ ગયા. કેટલા વાસણ છે જો, રૂમના ઉટકાઈ ગયા. હવે રસોડાનું કામ ચાલુ કરી દઈએ.
શું કરે છે ખુશી?
બારે લૂછું છું.
કેમ તું તો?
અહીંથી અંબાઈ નહીં ને એટલે.
એટલે તું કરે છો ને?
હા.
તું શું કરે છે બાર?
ઉઈ, ઈ અભરાઈ કાઢે છે ત્યાંથી ઈ વાસણ ધોવે છે.
વાસણ ધોવે છે.
હા. હાલો તમને પણ દેખાડું. તો જો બે વાગી ગયા છે અને અડધું કામ પતી ગયું છે અને આપણને લાગી છે ભૂખ. તો ભૂખ લાગી છે તો આપણે બનાવી છે મેગી. આવી મેગી. ચલો મેગી તોડીને એમાં નાખી દેશી. તો જો પાણી ઉકળી ગયું છે ને હવે નાખી દેશી એમાં આપણે મેગી. પછી આપણી મેગી નાખી દેશી, હજી આપણે નાખી દેશી બીજી મેગી. તો જો હવે મેગી મસાલો નાખી દેશું.
પછી નાખી દઈશું પાણી. થોડીક નાખશું થોડો ગેસ ફાસ્ટ.
ખુશીએ મેગી બનાવી છે, જોઈએ કેવી બની છે. સારી બની હશે ખુશી?
હા,
તને કોઈ શીખવાડી મેગી બનાવ?
મને આવડે જ છે મેગી બનાવતા.
કોઈ શીખવાડ્યું?
ફોનમાંથી જોઈન કર્યું.
શું કર્યું તે?
ફોનમાં પહેલા બોલી મેગી શીખવાડેલું, પછી એ મેગી બનાવી, પછી મને આવડી ગઈ.
આટલી બધી મેગી તું બનાવે છે? હા.
હા, ઘરે બનાવું તો. તો જો મેં બનાવી નાખી છે મેગી અને આ છે આપણી મેગી, આ છે વેફર. તો હવે કરવાની છે પાર્ટી. તો હાલે તમે મેગીની પાર્ટી કરવા.
હાલો બધા મેગી ખાવા. તો ઘરકામ કાઢ્યું ને એટલે મેગી બનાવી છે. તમે ઘરકામ કાઢો તો હું બનાવો, મેગી કે વઘારેલા ભાત? જો અહીંયા વાસણ ઉટકીને આપણે અંદર લઈ લીધા છે ને હવે ચડાવવાના છે અભરાઈ ઉપર. તો જો આવી રીતે અભરાઈની ગોઠવી નાખ્યું છે, હવે શેટીની ગોઠવવાનું બાકી છે. તો હાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીને ફરી મળશું આવતીકાલે. ત્યાં સુધી આવજો.